અમે લોકો આવ્યા છીએ જેસલમેરની અંદર. પણ મેં મારા બ્લોગની જર્નીની શરૂઆત જેસલમેરથી કરી હતી.
ઓ યાર યાર
કચોરી નીકળે ને જતી રહે છે. આખું જેસલમેર દેખાય છે અહીંયાથી. હવાઈ મહેલ. એની ગાડીમાંથી વજન ખાલી કર્યું છો. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હોટલમાં પહોંચી ગયા છીએ. આ છે અત્યારે અમારો room, only for fresh up. અત્યારે અમારે ફ્રેશ થવાનું છે, બરાબર? એના પછીનો બધો વહીવટ આગળ રહેશે. સો ગાઈઝ, તમને કહી દઉં કે અમે લોકો ક્યાં આવ્યા છીએ. સૌથી પહેલા તો મારે તમને એ કહેવાનું છે કે અમે લોકો ક્યાં આવ્યા છીએ. તો અમે લોકો આવ્યા છીએ જેસલમેરની અંદર અને આ 3 દિવસ અમારે લોકોને કરવાની છે ફૂલ ઓન મોજ, મજા અને મજા.
ઓ ચાલો.
ઓ યા બાપુ એન્ડ ઓલ ગાઈઝ, એક પછી એક અત્યારે આવી રહ્યા.
શાંતિ ક્લાસરૂમ.
બોલે ને લાફો માર લે તને હું ખરેખર પાછી. હા, બસ બસ કરી જા હવે, બસ કરી જા, તું થોભી જા, તું હવે થોભી જા એમ કહ્યું ને તને.
તમે આવ્યો ને જોવા.
ખાલી ખોટા લવ લ્યા ને નાટક કઈ દેજે ને લેવા દેવા વગરના. સો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છીએ ફ્રેશ થવા માટે, બરાબર છે? એન્ડ then after અમે લોકો પછી જવાના છીએ jaisalmer fort જોવા માટે.
गाइस, हम आ गए किसमें? लिफ्ट में आए। तुम सब सीढ़ी चढ़ के आए।
अरे मैं तो लिफ्ट में आया।
तुमको पता ना लिफ्ट है इधर।
હા, પતા હે.
ઓહો, નવો
તું ભાઈ, તું અમદાવાદની હોટલોનું કરે ને સેટઅપ, મેં જેસલમેરની આજ હોટલનું સેટઅપ કર્યું હતું.
इधर भाई वो रनर भी इधर है, रनर तो है।
રનર વાળી આવી મોટી. ચલો ગાઈસ, તો અત્યારે ફટાફટ ફ્રેશ થઈ જાય. હું થયું જાડુ? ઓ ઉભો રે, અહીંયા અહીંયા, ઓ જાડિયા, અહીંયા તો હું થયું?
સીન થઈ ગયો ના, ઠંડુ પાણી એટલું હતું ને એવું થતું હતું.
કેમ? હા, એવું થતું હતું આમ પેલો હાર્ટ એટેક આવે એવું. પણ તું હમણાં પેલા બધા છોકરાઓને એવું કહેતો હતો કે આટલા બધા પોલીસ વાળા ઉભા છે ને આયરા દારૂની દુકાન પર આટલા બધા માણસો ઉભા છે એમ, તો તને ખબર નથી કે રાજસ્થાનમાં ફ્રી હોય એમ? હે, મફત મળે હો અહીંયા
એટલે જ પૂછતો હતો.
રાજસ્થાનમાં, મફત દારૂ મળે, ખબર તને?
હોટલમાં રહેવા ઠંડા પાણી ગીઝર ચાલુ કરતા નહીં આવડતું.
મન તો ખબર
એ બીજો તો વાપરો એક ખાલી અફજલને પૂછતો કા ગાડીમાં શું થતું કા બોલો એ આ શું એ હવાર હવારમાં ઓલું
એટલે
પોલીસ સ્ટેશન વાળું ને? હા, કીધું કીધું મેં.
આ કેમ બે અલા માય કાંગલ્યો, તમે ઘરની બહાર જ નહીં ઘરમાં ને ઘરમાં રહેવો.
હાલો આવડો હું જો દાણો બધું નવું તોડીને જ પહેરવાનું એમ ભેગી ભેગા ટી શર્ટ પહેરે કે નવું તોડીને જ પહેરવાનું.
હા, બર્થડે છે આજે, પાર્ટી તો આલવી જ પડે જાડિયા.
અલા એવું
પાર્ટી નું કે પાર્ટી નું કે
પાર્ટી આલવી પડે યાર, પાર્ટી તો આલવી પડે એમ એમ.
ગાળો બોલો છો સાલા, ગાળો બોલો છો, ગાળો બોલે છે સાલો, ગાળો બોલવા આવું છું અહીં?
અલા પણ ઊંઘ્યો તો આ હોય લ્યા, પણ આ હોય કોક ઉભા રહો હવે, ઉભા, લવલી નો ફોન લેવા દો.
હે, ઊંઘવા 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 આવું છું, ઊંઘવા. હે, હા હા હા,
તમારો વિડીયો એ આ હું મોકલું જેમિસ નો.
હારું મોકલ દે, કશો વાંધો નહીં. મારે ગાળો બોલે છે સાલો, સાલો ગાળો બોલે છે બાપુ.
બરાબર, કેવું બોલ્યો હારો? અલ્યા
So guys, finally भाई हो गया है आपका ready and now going to downwards. નીચે જઈશું, ફટાફટ પહેલા બેગ બેગ મૂકી દઈશું. બધા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે, બે લોકો રેડી થવાના બાકી છે, એ લોકોની રાહ છે, એ લોકો આવે એટલે પછી અમે લોકો બહાર જઈશું. બટ મારા ખ્યાલ પ્રમાણે અમારી કેસેટોને જ્યાં સુધી હું ઓળખું છું ત્યાં સુધી એ લોકો નીચે અત્યારે પણ ફોટોગ્રાફી જ કરતા હોવા જોઈએ, જોવા મળી શકે છે આપણને, બરાબર છે. અને મે બી તો એ કરતા જ હશે, પછી ખબર તો મને છે નહીં જાજી કઈ. तो गाइस सब लोग हो चुके हैं रेडी यहाँ पे। हैप्पी बर्थडे बगड़े बगाड़ दूं क्यों कलर खाली खोटो।
એ અફઝલ એ બગડ્યો.
हाँ किशन भाई, कैसे हो भाई?
हाँ भाई कलर भाई कैसा हो भाई कलर भाई?
अरे बहुत बढ़िया भाई, अभी तो अपने घूम रहे ले इधर, हम लोग आ गए भाई जैसलमेर।
एकदम बढ़िया भाई, बता सकते क्या बात।
यस बूम पड़ाने के लिए।
बढ़ाने के लिए बोले तो
बोले तो हाँ मेरा किशन भाई।
9:30 લાય. હાલો ભાઈ હાલો, હવે નીકળો, હવે જવું પડશે, હવે નહીં ચાલે ગાઈસ. અત્યારે અમે લોકો પહેલા જઈશું jaisalmer fort, પછી આગળનું પ્લાનિંગ થશે. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ jaisalmer fort ગાઈઝ, બરાબર છે. તમને બધાને કદાચ ખબર હશે કે નહીં હોય ગાઈઝ ને, અફઝલ તને કદાચ નહીં ખબર હોય, પણ મેં મારા વ્લોગની જર્નીની શરૂઆત જેસલમેરથી કરી હતી. શું વાત છે!
ઓ યાર યાર વાત સાચી છે.
GoPro GoPro GoPro
મારા ભાઈ એ નહીં વો એ on the spot GoPro લીધેલો.
on the spot GoPro ખર્ચો કરી નાખેલો પેલો
કરી દીધેલો.
જૈસલમેર આવા માટે.
જેસલમેર આવવા માટે. જેસલમેરમાં જેટલો ખર્ચો નતો થયો એટલો ગોપ્રો નો ખર્ચો થઈ ગયો. પણ ગોપ્રો લાવ્યો ને એટલે પછી વ્લોગ બનાવવાના ચાલુ થઈ ગયા મારા. સો ગાઈઝ, આ છે jaisalmer fort, અહીંયાનો મારો સૌથી પહેલો વ્લોગ, જ્યાંથી મારા વ્લોગની જર્ની સ્ટાર્ટ થઈ હતી, બરાબર છે. જો કદાચ મારે અહીંયા આવવાનું ના હોત તો કદાચ મેં વ્લોગ ના ચાલુ કર્યા હોત. બે જ છે દાલ પકવાન ભાઈ, દો દો દાલ પકવાન દો હી. हाँ हाँ तो बना दो, बना दो। एक काम करो, 5 दाल पकवान बना दो, लेकिन वो वाला चूरा वाला।
અરે મેરા એક છે.
हाँ સો ગાઈઝ ફાઇનલી જેસલમેર આવીએ અને જો દાલ પકવાન નું સેટિંગ ના હોય તો મજા ના આવે એકચ્યુઅલીમાં, બરાબર છે.
તો નહીં આવું.
અફઝલ તે ક્યારે ખાધું નહીં હોય ને?
મેં તડકો નહીં બેઠા હતા,
અહીંનું અહીંનું તું ખાલી ખા.
અહીં નહીં ખાધું, અહીં આવ્યો છું પહેલી વાર તો.
એ અરમાન અરમાન ખુશ થઈ જાય.
પણ એમને તડકો નહીં બેઠા.
ચા પીધા વગર સીધા અહીંયા આવ્યો, તું વિચાર કર તારો ભાઈ પહેલી વાર આવું બધું થાય. સો દાલ પકવાન અત્યારે ગાઈસ બની રહ્યું છે. હાલા હું એટલે કહેતો હતો પડ્યું ને ઓછું ના મળ્યું ને પૂરું, અમને ખબર હોય કે ના મળે એટલે કહેતો વહેલા ઉઠો વહેલા ઉઠો, પણ કોઈ ઉઠ્યા નહીં. છે એ તો લોચો છે, એટલે તો કીધું તું વહેલા આવજો, તે જ મોડું કર્યું આ.
નહીં ને એવું હોય તો હે નહીં.
અમે ચાર જણા ને ખરેખર લેટ થયું ને તો આ ભાઈના લીધે જ થયું.
અને ફાઈ યો યો એના આખી એકલા એકલા ખાધું. બોલ
આવું ના ચાલે. એકલો એકલો ગયો તો હવે ઢેકી જાય એકલો એકલો. કાલ
કેવું હતું દાલ પકવાન એમ કે ખાલી? હે મજા આવી ને?
એટલે મારા ભાઈ બીજો કજો પણ ઘરે પૂરું થઈ ગયું.
પતી ગયું યાર. હાલો હવે પેલું ખાઈએ આપણે કચોરી. હાલો અફઝલ, અફઝલ એ કચોરી નીકળે જોજો, કચોરી નીકળે ને તો જતી રહે જોજે ખાલી.
फतेह का फतेह का कचौरी।
भाई क्या नाम है भाई? हाँ मैं हर बार आता हूँ, मैं यहीं पे खाता हूँ, ये और ये दोनों जगह पे खाता हूँ यार। वहाँ पे खत्म हो गया यार। और किसका दाल पकवान अच्छा है?
नहीं, ये अच्छा है। एक तो वहाँ मिलेगा हनुमान सर्किल,
अंदर ऊपर मिलेगा क्या बाहर है?
अंदर नहीं बाहर है हनुमान सर्किल है ना, मैं जगह बता दूंगा आपको।
गाड़ी रखी थी।
गाड़ी वाला।
कोई नहीं कोई नहीं भाई।
પ્રમોશન જ મજબૂત ચાલી જાય, કેવું છે? નાખી દઉં.
ઓય ઉભો બને ને ભીડ ના હોવા આટલે.
ગાઈસ, અમે આજે એવી જગ્યાએ આવ્યા હતા જેસલમેર, કચોરી મળે છે અને કચોરી આમ તવામાંથી કાઢે ને એવી પતી જ જાય છે. તમારા ભાગમાં જો તમારા નસીબમાં હોય તો અહીંયાની કચોરી ખાવા મળે, બાકી કાચા પોચા નસીબવાળા તો અહીંયા આવતા જ નહીં, કેમ કે તમારા નસીબમાં કચોરી રહેવાની નથી. જો ભાઈ, તારી ભીડ જો, કચોરીની ભીડ બતાવી દો.
પ્રમોશન પ્રમોશન મારા વ્લોગ में કર્યું। चलो गाइस भाई की कचौरी आ चुकी है, अब भाई खाएगा आराम से बैठ के। ठीक है गाइस, ये है अपनी कचौरी, अब खाएगा आराम से भाई। ये દાલ પકવાન છે, અમને ધરાવું ન થાય અને મારા મિત્રને દાલ પકવાન બાકી રહી ગયું, ખાવું તો પડે.
ખાવું પડે બાબા,
કચોરી ગઈ ગઈ. ફરી એક જગ્યાએ બીજી જગ્યાએ આવ્યા છે અમે લોકો દાલ પકવાન ખાવા માટે. આ કાકા બનાવે, કેવું બનાવે આપણે જોઈએ. સારું છે તો સારું જ હોય, ખરાબ નથી હોતું, પણ યા હવે ખાઈ લઈ ચૂપચાપ.
મજા આવે.
પેલા લોકો તો ખુશ થાય.
મને આવી જગ્યાએ આવું જ મજા આવે.
હા બહુ મજા આવે યાર.
કાકડો જુદો કચોરી છોડતી નહીં.
કચોરી છૂટતી નહીં. હા પેલા બધાને જો એ
17 सेंचुरी में इस गेट को बनाया, क्योंकि ये किले का
17th સેન્ચુરીમાં બનેલું છે. આ છેલ્લામાં બને, છેલ્લામાં છેલ્લો ગેટ છે આ. મતલબ આમ પહેલો છે અને બન્યો છેલ્લો છે. અને આ જેસલમેરનો ફોર્ટ છે, બરાબર છે. અને અમે લોકો હવે અંદર આવી ગયા છે. એક બાજુ ગાઈડ બધાને સમજાવે છે ને એક બાજુ હું તમને બધાને સમજાવું છું. અત્યારે એકચ્યુઅલી એવું ચાલી રહ્યું છે અને અહીંયા આ બાજુ ફોટોગ્રાફી ચાલી રહી છે આ લોકોની, બરાબર છે.
इधर में राजपूत रहते हैं, ये राजा रानी का पैलेस, और इधर में ब्राह्मण 70% में ब्राह्मण लोग रहते हैं और 30% राजपूत, और बीच में राजा रानी। राजा रानी मिक्स वेजिटेबल होते थे, दोनों खाते थे। ब्राह्मण वेजिटेरियन और राजपूत है वो नॉन वेजिटेरियन पार्ट, अलग अलग पार्ट में डिवाइड किया गया है, ठीक है। इनको सबसे पहले बनाया गया है इसको, और सबसे बाद वाला था वो अखरे गेट था, मैंने बताया जो मेन गेट, ठीक है। यहीं से अंदर आएंगे और यहीं से बाहर जाएंगे। पहले से इनसाइड और आउटसाइड आने जाने के लिए दूसरा रास्ता नहीं है, ठीक है। इस फोटो
ચલ માણસ, તારા માટે એક સવાલ છે કે આ રસ્તાઓ આડા ટેડા કેમ હોય?
ઘોડાઓ ઉતરવા માટે, ઘોડાઓ ઉતરવા માટે.
હે, ખોટી વસ્તુ છે. જવાબ આપી દે ને તો તારી તું ક્યાં નહીં માની
ગોળી સીધી ના વાગન એટલે
જાય. હજુ વિચાર લે.
પથ્થર ખોદીને બનાવે એટલે
ના, હજુ એક ચાન્સ આપ્યો હાલ. તું કહી દે તને માની જાઉં.
જલ્દી જલ્દી સલ્તનત ઉપર ના ચડી જાય ને એટલા માટે.
ના ભાઈ ના, એ વખતે હાથી વડે દરવાજા તોડવામાં આવતા હતા.
હા, એટલે હાથી આમ રનિંગ કરીને દોડીના.
એ ટાઈમની અંદર હાથી રનિંગ સીધી કરીને તોડી શકે, આવો આડો ટેડો કરીને ના તોડી શકે. જોયો હાથી આપણો? અરે જો અત્યારે આપણા હાથીને કેટલી તકલીફ પડે જો ચડો તો એ હાથીઓને તો કેટલી તકલીફ પડતી હશે.
આપણે બે હાથી છે ને.
હા,
और गर्मी,
એક મિનિટ, એક મિનિટ સર, એક મિનિટ. वो थोड़ा मेमोरी फुल हो गई है.
સ્ટોરેજ સહી કરને દો.
એટલે તારા લીધે હું મારે રાહ જોવાની ભાઈ.
એક જ મિનિટ ભાઈ, માં જો ટી શર્ટની ડિલેટેડ આમ બધું હોલસેલમાં થતું
હે, સ્ટોરેજ ખાલી કરે ગાઈઝ અત્યારે જો. એ
ठीक है।
ગયા ટપાક.
ये फोर्ट का लास्ट गेट है, फोर्थ गेट, ठीक है।
ક્યાં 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 ભૈયા?
फोर्ट का लास्ट गेट है, इसको हवा फ्लोर बोलते हैं, एयर गेट, क्योंकि सर्दी गर्मी में एनी टाइम हवा चलती रहती है, ठीक है।
એર ગેટ.
यहाँ पर में ठंडी हवा के कारण हवा गेट नाम है।
આટલી બધી ભીડ હશે મેં વિચાર્યું નહોતું. અહીંયા ફૂલ ભીડ છે ગાઈઝ, બરાબર. વિચાર્યું નહોતું. અમે જ્યારે અમે આવ્યા ને બીબીને ત્યારે ખાલી અમે જતા અહીંયા.
એ કોઈ નતું.
હા, તાણ અમે એમ ફોટા પાડ્યા હતા કે અમે એકલા જ હતા. આજે તો તમારા નસીબ જ નહીં ટૂંકમાં મૂળ મુદ્દો. સો પૂરેપૂરું જેસલમેર સિટી આખું અહીંયાથી જોવાય છે. આજે મજા છે ને કે આખું જેસલમેર દેખાય છે અહીંયાથી. અને આ હા હા ખાસા ટાઈમ પછી પીવાની હેલિકોપ્ટર બોલાવ્યું છે બેસવા માટે. આ બધી પાર્ટી જાડુ તરફથી છે.
સાચી વાત છે. શું છે એવું તો શું છે તારું એમ કહેતો કાને બર્થડે. શું વાત છે? હેપી બર્થડે તો.
તાજમહેલ
વાહ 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 જાડુ વાહ, પણ મિલવા જ ના પડે. વાહ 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 વાહ, બે બોટલો, આટલું શરીર હેવી.
બે બે બોટલો આ બધું તમારે અવાજ જ નહીં આ કરે. બીજો એનો ભાઈ
તમારે હવે તમારે અહીંયા અવાય જ નહીં ભાઈ.
તમારે આ અવાજ જ નહીં.
હું કરા પીવો છો આટલું બધું?
એ આ હું કે છે, આ હું કે છે જાડુ કે પીવો છો એમ કે છે જાડુ.
કેપેસિટી ના હોય તો હેડવાનું ફોન ના રહેતો
એ લવલી હવે નહીં ધક્કો નહીં મારે.
अली का पहला लाल मोरी ओ लाल मोरी।
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ હવાઈ મહેલ જોવા માટે, બરાબર. પીછે પૂરી ગેંગ આ રહી है, આગે મેં ચલ રહા હું અભી. અને જયપુર જયપુર યાદ આવી જાય છે પાછું અમુક વખત મને. જેસલમેરના રસ્તાઓમાં થઈને અમે લોકો હાલ જઈ રહ્યા છે. પાડી પાડી કે શું નાખ્યું છે એલા મેલ વેલ, આમનું કાંઈ ઠેકાણું નહીં. હે, ખોટી વાત છે મારી? બની શકે. ચલો, સો અમે પહોંચી ગયા છીએ ફાઇનલી જેસલમેરના હવાઈ મહેલની અંદર.
This is હવાઈ મહેલ. નવા અમારા આવ્યો છે.
હો મારા, હો મારા મીઠડા મહેમાન ભલા આવ્યા રે.
અફઝલ આવ્યો મારો. અફઝલ, અફઝલ બહાર આવ્યો. અફઝલ.
ઓ મારા નિસનજી મહેમાનો ભલા આવ્યા રે.
10 રૂપિયામાં નવો બિઝનેસ ચાલુ કરનાર આપણા અફઝલ મંસૂરી અમદાવાદથી સીધા જેસલમેર પધાર્યા છે અને તેમણે નવા બિઝનેસ ચાલુ કર્યો છે. 10 રૂપિયાની અંદર એક કપલ ફોટો પાડી આપે છે અને આ ઢીંગલીઓ પણ અહીંયા વેચે છે. કઠપુતળીઓ જે ખેલ એ કરી રહ્યા છે અત્યારે. આવી જ જજો ને પહોંચી જ જજો લ્યા. એના પછી આ કંઈક નવું લઈ આવ્યા છે. ફોટોગ્રાફી, કઠપુતલીઓનો ખેલ, ઝાડુને પાડવાનું કામ, આ બધું કામ અત્યારે અફઝલે હાથમાં ધર્યું છે.
કમાઈ જ લેવાનું બધી જગ્યાએ, બધી જગ્યાએથી કમાઈ જ લેવાનું.
બધી જગ્યાએથી કમાઈ જ લેવું છે. જેસલમેરમાં આવીને પ્રમોશન કરવા છે.
જો આ છે ને 5 મહેલ હતા, બરાબર?
હા
મને અત્યારે એવી જાણકારી મળી કે આ 5 મહેલ હતા.
હા.
આમાં છે ને વેચવા કાઢેલા હતા બધા મહેલ. બહારની પ્રજા એને ખરીદતી હતી. ઇન્દિરા ગાંધી એના પ્રવાસે આવ્યા હતા, પણ ઇન્દિરા ગાંધીએ જોયું કે આપણી સંસ્કૃતિની આપણો વારસો વેચાઈ રહ્યો છે, તો ઇન્દિરા ગાંધીએ આને તાળું મારી દીધું અને કીધું કે આ ગવર્મેન્ટના હસ્તાક્ષર રહેશે, બરાબર? એટલા માટે આ ગવર્મેન્ટ જોડે છે અને 2-3 છે એ પ્રાઇવેટ છે. જો તમે ગવર્મેન્ટની અંદર જવા માંગતા હોય મહેલની અંદર તો એની ટિકિટ 50 રૂપિયા છે અને જો તમારે પ્રાઇવેટમાં જવું હોય તો એની કંઈક 200 કે 500 રૂપિયા છે.
સો ગાઈઝ, ફાઇનલી જેસલમેરથી હવે અમે લોકો નીકળી ગયા છીએ, બરાબર, સમ તરફ, સમ ડેઝર્ટ તરફ. અને આગળ એક ગાડી જઈ રહી છે અમારી અને પાછળ હવે અમે લોકો જઈ રહ્યા છીએ. સમની અંદર 2 દિવસ અમે લોકો રોકાવાના છીએ મૂન સ્ટાર ડેઝર્ટ કેમ્પની અંદર. આ 2 દિવસ અમે લોકો રોકાશું. 2 દિવસ મોજ મજા અને મજા કરવાની છે. ટૂંકમાં રણમાં ઠંડી સાલી છે નહીં, ખાલી બસ ઠંડી જો આવી જાય ને આજે ને આજે મોજ આવી જાય એમ.
કાંઈ ઘટે નહીં. આજે આજે
ઠંડી આવી ખૂબ જરૂરી છે, બરાબર છે. સો ચલો, let's go.
ખાલી હા કરે તો બાંધેલા છે.
અભી હમારી સવારી નિકલ પડી है.
आइए आइए, अस्सलाम वालेकुम।
અચ્છા, તમારું છે સર?
यस यस यस, आप इधर पूरा डेजर्ट अपना है, आप कहीं पे भी एंजॉय कर सकते हो। आपको इधर नाइट में हम लोग कैंप फायर लगा देंगे, डांस होगा, सब कुछ होगा इधर, आप कहीं पे भी एंजॉय कर सकते हो। यहाँ पे इतने जितने सारे 5-6 रिसोर्ट है। रिसोर्ट क्या बोलते हैं इसको, डेजर्ट बोलते हैं ना? हाँ, ये अरे वो थोड़ा अभी नींद में से जगा हूँ ना, इसलिए वजह से भूल जाता हूँ थोड़ा।
પતા નહીં આપકો કુછ? हाँ,
तो इसके जैसा आपको ऐसा लोकेशन आपको इधर कहीं आजू बाजू में देखने को नहीं मिलेगा, आपकी तबीयत खुश हो जाएगी।
ऐसा है। अच्छा, चलो ठीक है।
ठीक है, मैं दे देता हूँ।
welcome નહીં કરોગે?
ચલો ભાઈ, ફાઇનલી ચાય વાય આવી ગઈ છે અત્યારે અને ટેન્ટમાં અમે બધા આવી ગયા છીએ.
इस टेंट में होगा बाकी जो बाजू वाले दोनों टेंट में
ભાઈએ સરસ મજાની ચાય બનાવી છે અમારા માટે અત્યારે, બરાબર બનાવડાવી છે ચા અફઝલભાઈ.
Guys,
ઓ ચીયર્સ ગાઈઝ.
जिस राजस्थान में आके हम चाय का चीयर्स कर रहे हैं गाइस।
चीयर्स करते हैं। काफी बुद्धू लोग हैं ना, लेकिन we are not non alcoholic, you know bro.
<laughs> Non alcoholic, you know bro. Yeah, વાહ ભાઈ વાહ, શું નજારો છે! સરસ મજાનો સૂરજ ઢળી ગયો છે ને અત્યારે અમે અત્યારે કેમ્પ સાઇટની અંદર આવી ગયા છીએ, બરાબર છે. હજુ અમુક વિડીયોઝ બનાવવાના છે, હજુ પછી બનાવીશું શાંતિથી, આરામથી, બરાબર છે. બટ અહીંયા સાલા અશ્લીલ શબ્દો બોલી રહ્યા છે બધા લોકો. હવે ખબર નહીં અમારી બીજી બધી ફાટેલી નોટો કઈ જગ્યાએ છે, મને કઈ ખબર છે નહીં. બટ મારા ખ્યાલથી તો અહીંયા જ છે એવું મને ખબર છે. વાહ, એવું બધું ગયું, બધું ગયું, ભડક્યો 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 ભડક્યો, ગુણ પડી છે ગાઈસ. મન તો મારું સાલું મને હાથમાં વાગે છે. શરીર છે હારા તારું.
નહીં નહીં, ઈ હાથે નહીં.
જમણો છે બકા. હા, ડાબા છે.
નહીં, એ તો હતોડો નહીં. નહીં નહીં નહીં.
તું પડેલો હું કહો, મને તો એ ખબર નહીં પડતી ક્યાં ને ક્યાં, જ્યાં ને ત્યાં. શું થયું અફજલ્યા?
મેં કીધું પેલા તમારે નહીં આવવાનું ને કેમલ પેલા જીપ સફારીમાં કે
હા હા
એક ઝાટકે ઉભા
આવવાનું છે ને કે મેં કીધું પેલા જો એક જ જીપનું કર્યું.
હા
મેં કીધું કે ના ના, મારે આવવાનું છે.
હા,
ચાર ચાર બહાર આવી ગયા.
મારા જે એવું બાગુ થઈ ગયું ને, ઓણે એમ કહ્યું કે અમારું જીપ સફારીનું કર્યું છે, બરાબર, ઓણું નથી કર્યું. મેં એમ કહ્યું ના, તમારું કર્યું છે, અમારું નથી કર્યું.
શું કર્યું પછી ભાઈ?
મારા બહાર આવી ગયા બધા. तो गाइस चलो, आज कुछ तूफानी करने के लिए हम लोग निकल पड़े हैं अभी डेजर्ट की ओर।
अपनी गाड़ी लेके।
अपनी गाड़ी लेके, अपनी थार लेके निकले हैं।
બધા
અને કલર અહીંયા અત્યારે એકચ્યુઅલીમાં ઉપર છે, બરાબર છે.
હા, આપણી તાર બધાઈ જાય. શું કે ભાઈ?
બધે જાય, બધે જાય, બધે
હે હા, પાછળ વાળી ના જાય ખાલી. હા
એ ગાડીમાં એક ડ્રાઈવર છે, એ ડ્રાઈવર ચાલતો તમે તો જાય, તો પછી બધું જાય.
હા હા, બધું જાય તો ભાઈ.
સો ગાઈસ, પહેલી વખત હું છે ને ગાડીને રણમાં લઈને જઈ રહ્યો છું, બરાબર છે. આજ દિવસ સુધી લઈ નહીં ગયો હું આને ક્યારે રણમાં, પહેલી વખત લઈ જઉં છું.
ખાલી 2 થી 3 કિલોમીટર બાકી હો આપણે અંદર જવા માટે.
હે, કેટલું બાકી હે?
ખાલી 2-3 કિલોમીટર દેખાય.
એવું છે?
હા,
એ તો કાઠું કામ છે. આ બાજુ કોઈ કેમ્પ છે એલા અંદર. હવે આપણને ડેઝર્ટ આ બાજુથી મળશે કે નહીં એ વિચારવા લાયક વસ્તુ છે હારી.
પેલું કેમ
હવે રણ મને એમ કેમ લાગે પેલી સાઈડ છે,
પેલી સાઈડ છે.
હે ને? રણ એ બાજુ છે એવું લાગે. નહીં ચડે, નહીં ચડે, નહીં ચડે, તારથી નહીં ચડે, રેવા દે.
જન્યન ચડાય.
હા, તારથી નહીં ચડે, રેવા દે. આજે ગાઈસ
જીગા, આપણી ગાડી આવી ગઈ છે, ભાઈની ગાડી વારે રહી ગઈ છે.
એ ના આવે, મેં નાખી તો દીધી.
કેવું એમ કે ભાઈ હુસેન તો બહોત હે.
कौन सा हुसैन?
અરે મૂન સ્ટાર વાલા, મૂન સ્ટાર વાલા.
अरे यार, मून स्टार वाला तो मालूम है, पर हुसैन कौन सा?
हुसैन का ढाबा की बात है।
हाँ।
સો ગાઈસ, મેં
મજા તો છે અહીંયા, પણ પેલા હલવાઈ રહ્યા.
રણમાં તો મેં ગાડી નાખી દીધી હતી. હવે જોઈએ છે બાપુનું ડ્રાઇવિંગ છે.
એ બાપુ ચલાવે.
બાપુ ચલાવે છે. બાપુ એમ કે છે કે
અલે યાર,
ભાઈ બાપુ ચલાવે છે.
હું જ ચલાવું, બરાબર.
પેલો
એ બાપુ તો રિવર્સ મારે. બાપુ એ તો शेर दो कदम पीछे हटता है, इसका मतलब वो नहीं है भाई।
રનિંગ લે હે બાપુ.
गधा वो ऊपर चढ़ा देगा गाड़ी, क्या लगता है तेरे को चढ़ा देगा वो? वो जो है फंस जाएगी।
नहीं चलेगा, फंस जाएगी यार।
એ બોલ્યો અંકો બોલ્યો.
એ બંકો બોલો, એ
ગાડી આવે ગાડી આવે પેલી ગાડી.
ઉભો રહે છે, ઉભો રહે.
ફોન ચાલુ રાખ બાપુ, એ ફોન ચાલુ.
એને ક્યાં ઉભો રહે છે ભાઈ?
हाँ, एक करी करी।
अच्छा आए फंसा है।
એટલે પછી પેલું તો કાઢવું છે. ના ના, રિવેસ લે બાપુ જેમ કર્યો ને.
बाबू ने जब शेर ने दो कदम पीछे लिया है, मतलब शेर पीछे ही हट गया है कि क्या पता नहीं चला हमने।
रिवर्स रिवर्स करके पीछे नहीं जा रहा है।
शेर तो वापस जा रहा है भाई, अब क्या करेंगे पता नहीं, मुझे तो ऐसा ही लगता है।
આ તો રનિંગ લેવા ચો જ્યો.
બાપુ તો જોયો જોયો, પણ આ
<laughs>
રનિંગ લેવા તો ચો જોઈ રહ્યો.
ઇનકે તો રાખજો કિશન.
हैं બાપુ ચડાઈ દે.
ના ના, ચાલી દે, ચાલી દે કિશન.
ફાઇનલ ફાઇનલ 100%.
એને રનિંગ જેટલી દીધા ને, ચાલી દે.
હા હા, અરે
એને કે આવા દે, બીજા આને કે આવા દે, ઉભા રાખશે 2 મિનિટ તો આવા દે.
આવે છે.
ઓ ગાઈસ, બંકો આવે છે. નહીં ગોઠે, નહીં ગોઠે, નહીં ગોઠે.
રનિંગ ગાડી ને બોલ.
એટલી
ताकत लगे तो चढ़ जाएंगी सर।
पता नहीं अब वो जो है चढ़ाने वाला, देखते हैं क्या करता है। मुझे तो नहीं लगता है कि वो चढ़ा पाएगा।
जूम से हटाओ थोड़ा थोड़ा दूर।
એ બાપુ છે ના ગોઠ,
अगर चढ़ा दी ना भाई, मतलब बात खत्म हो गई।
બાપુ છે ના ગોઠ, ના ગોઠ.
એ અહીંયાથી જ કાઠું છે, અહીંથી જ કાઠું છે, અહીંથી જ કાઠું છે.
બાપુ છે આપણે એક કામ કરીએ, આપણે એક કામ કરીએ.
હા, મેં કીધું તું, મેં કીધું તું કાઢી પડવાની, મેં કીધું તું. એ એની ગાડીમાંથી વજન ખાલી કર્યું જો, વજન ખાલી કર, વજન વજન ખાલી કર દે, વજન ખાલી કર દે પાછળનું.
એ વજન ખાલી કર, વજન.
પાછળ વાળા ઉતાર દે, ઉતારી દે.
અરે ઉતારી દે બધાને.
પેલા બે હાથી ઉતાર દે.
એ ભાઈ બાર તમારો તો વાત કરતો હતો.
હા, એક બાજુ પેલો કે મને વિશ્વાસ હતો ને કે
લવલી હા.
લવલી
તને તો વિશ્વાસ હતો એમ કે
લોક કરાવું રો ભાઈને.
ના ના સેટિંગ આવ્યું.
કીચા બાપુનો વખ છે એમાં. જેની બેને આલ્યો ને મને વિશ્વાસ હતો, પણ આ
પણ એમાં ઓલરેડી એક વાત,
હમણાં તો તું એમ કેતો
ઓલરેડી
તું બાપુનું નામ લેતો તો.
હતો કે કાઠી દરબાર છે, ચડી દે.
ચાલી જાય, પણ 400 કિલો તો ખાલી છોકરાઓનો વજન છે.
એ જો પાછી લીધી, પાછી લીધી.
ઓલરેડી
અલે
બ્રો, બ્રો ઓલરેડી બે એવા પાછળ બેઠા છે
હા
પણ પેલા બે ઉતાર દે ને.
ને અડીખમ.
બોલ, હું ચડાઈ દઉં, બોલ.
જા, પેલા બે ઉતારી ચડી દે, જા.
ચડી જાય, ચડી જાય બ્રો. આટલે આવી ગયું તો આટલે ચડી જાય.
જા, હું ઉતારું, જા, બ્લોગ ઉતારું.
ગાડી ચડ.
લે લે, વધી વધી.
લાકડા
અરે ના ના, પણ બાપુનું કોમ જ નહીં લે. મેં કે તમે અલગ, તમે બાપુને રવા દો, તમે બાપુને રવા દો. બાપુનું કોમ નહીં, મેં કીધું તમે રહેવા દો.
થોડી હતા ચડી જાય ત્યાં બધે.
મેં કહ્યું જ તું કે રવા દો.
આટલા સુધી આવીને ગાડી
હા, વજન ઓછું કરી નાખાય હંમેશા.
વજન ઓછું કરવાનું. થાર તો એ ગાડી કૂદે બસ.
ફટ્ટ દઈને ચડી જાય.
ઠેકડો મારે યાર.
ના મારે યાર.
એના માટે એ વજન ઓછું કરવું હોય ને તો ગાડી ફૂલ સ્પીડમાં લાવવી પડે બસ.
ચડાઈ દે ખરી બાકી હો બાપુ. તો ગાઈસ, બધા આવી ગયા છે. ઓ સુનિલ બ્રો, યે એકચ્યુઅલી બધા જો આવી રહ્યા છે ત્યારે.
मेरा है तो हसीना काजल वाली है तो।
Yo voy a cantar esta canción, yo voy a cantar esta canción para mi gente. Con una pasión, con una pasión tan fuerte.
<laughs> હા હા વાહ.
સો ચલો ગાઈસ, સરસ મજાનું જમવા માટે આવી ગયો છું અને મારે તો ખાવું આ જ હતું ભાઈ. દાલ બાટી, પાપડ, ચૂરમા, સબ્જી બબ્જી બધું છે સરસ. અફઝલભાઈ, બટ આ આપણું ફિક્સ જ હતું કે દાલ બાટી સિવાય બીજી કોઈ વાત નહીં, બીજું કાંઈ ખાવાનું હતું નહીં.
દાળ બાટી હોય તો મોજ આવી જવાની છે.
રાજસ્થાન આવે એટલે પછી એ જ. સો ગાઈઝ, આજના વ્લોગની અંદર ખૂબ મોજ મજા ને મજા, એવી મજા કરી છે ને ભાઈ. આજે અમુક એવા દ્રશ્યો છે કે જે અત્યારે હું બતાવી શકું એમ નથી, એ બાજુ મારા કેમેરા ફરી શકે એમ નથી, એવી પરિસ્થિતિની અંદર મારા કેમેરા છે અને મારી નજર આગળ એવા દ્રશ્યો ચાલી રહ્યા છે કે જે હું અત્યારે બતાવી શકું એમ નથી.
બધા બીજું સમજ છે પા.
હા, બીજું ના સમજતા, અર્ધનગ્ન અમારા બે મિત્રો છે.
અવસ્થામાં
અવસ્થામાં અવસ્થામાં અવસ્થામાં અવસ્થામાં બસ એવું છે એકચ્યુઅલી, બીજું કાંઈ નથી. બરાબર. સો ફૂલ મોજ કરી છે, મજા આવી પણ નહીં યાર, ફીટ મજા આવી. હજુ કાલે મોજ કરવાની, કાલે અલગ મજા છે જે તમે કદાચ જેસલમેરમાં નહીં કરી હોય, અને અમે તમને એ મજા મૂન ડેઝર્ટ કેમ્પ કરાવવાનો છે.
અલગ અલગ.
બહાર તો કેવો પવન હું યાર.
એ પવન પવન ભાઈ, ઠંડી, આહા હા હા.
પવન નહીં.
જો તમે લોકો જેસલમેર આવો છો ને ભાઈ, તો
આ તો બરાબર છે કે જિંદગી
મૂન સ્ટાર ડેઝર્ટ કેમ્પની અંદર આવવાનું ભૂલતા નહીં.
રિસોર્ટની ડેઝર્ટની અંદર રોકાવાનું ભૂલતા નહીં.
આપણે શું કરવું?
નંબર હું અહીંયા નીચે નાખી દઉં છું, બરાબર?
અને ભાઈએ જે અમને સેવા આપી છે અને જે આ કેમ્પની અંદર જે મજા છે ને ભાઈ, વાત જ છોડી દો.
ફૂલ
જે ડાન્સ થાય છે, પછી જે જમવાનું, ભાઈ આપણે બહાર જઈએ ને એટલે પહેલા જમવાનું જોવાનું હોય, અને એ પણ પ્રોપર રાજસ્થાનની અંદર આપણે આવ્યા હોય ને એટલે જમવાનું તો અમુક જગ્યાએ નથી મજા આવતી, પણ આ જગ્યાએ તમને જે જમવાની મજા આવવાની છે ને બોસ, વાત જ છોડી.
બસ, આનાથી નીચે નહીં બતાવું, ટેન્શન ના લો. વિચારો, પેન્ટ વાળા છે એટલે નીચે શું હાલત હશે વિચારો ગાઈસ. આગળ બીજું કહેવાનું નથી.
ફેમિલી સાથે આવ્યા હોય ને તો આ રિસોર્ટમાં, આ ડેઝર્ટમાં જવાય, બીજે ક્યાં જતા નહીં, ભૂલે
હા,
એટલે પણ પેન્ટ નેચે મેલો ને ભાઈ.
ચૂકે, નકર લોચા પડી જશે.
ઓકે, સો ગાઈસ, બસ આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા.